નમસ્કાર. કુદરતે આપણને અમૂલ્ય આ માનવ જીવન આપ્યું છે, અદ્ભુત શરીર આપ્યું છે, મિરેકલ મન આપ્યું છે, અને મનની તો અમાપ અખૂટ શક્તિ છે. આપણું કેવું અજોડ ચેતાતંત્ર આપ્યું છે. આટલું બધું આપણી પાસે છે, બસ એ બધાનો શ્રેષ્ઠ ઉપયોગ થાય અને સારું જીવન જીવીએ એટલા માટે બસ એ થોડીક દિશા આપવા, થોડા વિચારો આપવા સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત તરફથી હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી આ વિચારોનું વાવેતર કરવામાં આવે છે. વિચારો તો ખરા, 15-16 વર્ષના બાળકને, બાળક કહેવું પડે, 15-16 વર્ષના બાળકને ઈસરો જેવી સંસ્થામાં જુનિયર સાયન્ટિસ્ટ બની શકે એવી અજોડ પ્રતિભા જે છે એ જૈનિલ મેમલભાઈ ગિરનારા આજના આપણા સ્પીકર ગેસ્ટ છે. હાર્દિકભાઈ કીધું, અત્યાર સુધીના તમામ આપણા સ્પીકર ગેસ્ટમાં સૌથી નાની ઉંમર પણ સૌથી મોટી વાત જૈનિલ આજે કરી દીધી છે. અજોડ, એના વિશે તો દિનેશભાઈ ઘણો પરિચય આપ્યો છે, પણ એની તાકાત એ ઉલ્કાને તોડવા માટે રોકેટ સાયન્સની જે ગણતરી હતી એમાં એને એવું લાગ્યું કે આ વધારાની બેટરી મૂકવી પડે, અને છેલ્લી ઘડીએ બધું સ્ટોપ થઈ ગયું ત્યારે એ જ બેટરીને ફરી બંધ કરીને ઓપન ઓન કરી અને બીજી બેટરી ચાલુ થઈ અને મિશન સક્સેસ થયું. આ ભારતનું ગૌરવ છે, ભારતનું ગૌરવ છે. કેટલું રાષ્ટ્રહિત ભરેલું છે, કેટલું સરળ છે, કુદરતની સાથે જીવનારો છે, રાષ્ટ્રહિત એનામાં છે. બસ એ જીવન ઘડતરનો આ પાયો છે અને એમાંથી આવી પ્રતિભા ઊંચી થતી હોય છે. આજે એમનો પરિચય આપ્યો ને જે સ્કૂલમાં આવી પ્રતિભાનું નિર્માણ થયું એ સ્વામિનારાયણ એચવી વિદ્યાલય અડાજણના ટ્રસ્ટી, આપણા સમાજના પણ ટ્રસ્ટી એવા દિનેશભાઈ ગોંડલિયા અને ભાવનાબેનને પણ તાળીઓથી વધાવીએ.
ઇન્સ્ટામાં, ફેસબુકમાં કોઈ જગ્યાએ એકાઉન્ટ નથી.
એને વાત કરવી પડે તો બધું અમે સમજી ગયા છે. એણે જે વાત કરી, એક સાયન્ટિસ્ટ મગજ કેવું હોય, રાષ્ટ્રહિત કેવું હોય, કેવું જીવાય, એ બધું એને કહી દીધું છે. ધર્મ વિશે કેવી માન્યતા હોય, આજે ધર્મને અને સાયન્સને જોડવા માટે આપણા બધાથી નાની ઉંમરના બાળકે બહુ મોટું આપણને ભાથું આપી દીધું છે. આજે નવા ટ્રસ્ટી, ઘણા સમયથી નવા ટ્રસ્ટી નહોતા બન્યા, પણ બટુકભાઈ તો દિવાળી પછી તરત જ જયંતિભાઈ ત્યાં લગ્ન હતા ત્યારનું કન્ફર્મ હતું, પણ આ લગ્ન જ આ વર્ષે એટલા બધા થયા ને આવો ગાળો નથી મળ્યો. એવા મૂળ કણકોટના અને યોગી ચોકમાં તો બે ત્રણ મોટા બિલ્ડિંગ તમે જુઓ, શ્રી ગ્રુપ બાંધકામ ક્ષેત્રની મોટી કંપની, એવા બટુકભાઈ નંજીભાઈ દુધાત આજે નવા ટ્રસ્ટી બન્યા છે, એટલે જોરદાર તાળીથી વધાવીએ. એવા બટુકભાઈ અને એમના ઘેરેથી રસીલાબેન, જે જયંતિભાઈ બાબરિયાના સિસ્ટર થાય, એટલે બટુકલાલ ગામ કે છે એમને, એવા બટુકભાઈ ખૂબ ખૂબ આભાર, thank you. ફરીથી એમને જોરદાર તાળી. જેને કીધું ને કે ભારતનો રૂપિયો ડોલર કરતા મોટો થાય, બસ આ જ ભાવનાથી આપણે આખા સંકુલનું નિર્માણ કરીએ છીએ કે એમાંથી પ્રતિભા ઊભી થાય અને પ્રતિભાના સર્જન માટે બટુકભાઈ તમે આવું મોટું યોગદાન આપ્યું છે અને હંમેશા યાદ રાખશું. આજે ત્રીજા મહેમાન, એટલે આપણે બધાનું વધુ ગૌરવ થાય, આપણી વચ્ચેના શિક્ષણ શાસ્ત્રે ખૂબ કામ કરતા જેબી ધારકવાલા આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિલીપભાઈ. યુનિવર્સિટી જે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી છે એની ફાઇનલ જે બોર્ડ બને 13 વ્યક્તિનું, એ બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્ય તરીકે જે નિમણૂક થઈ છે એવા દિલીપભાઈ. યુનિવર્સિટીના બોર્ડમાં દિલીપભાઈ નિર્માણ, પણ દિલીપભાઈનું જે મેનેજમેન્ટ બોર્ડ છે એવા શોભનાબેન, શોભનાબેનને જોરદાર તાળીથી વધારીએ. જેમ સંસ્થાને બોર્ડ જોઈએ એમ દરેક પુરુષ પાસે બોર્ડ હોય જ છે, એ જ બોર્ડ ઓફ મેનેજમેન્ટ કહેવાય. દિલીપભાઈ, શોભનાબેન, એવા જ વરાછા બેંકના ચેરમેન પવનભાઈ, અહીંયા ઉપસ્થિત તમામ મહેમાનો, આજે અજયભાઈ આવ્યા છે ડોક્ટર દેસાઈ, એમને જોરદાર તાળીથી વધારવા છે.
ઉપસ્થિત સર્વ ભાઈઓ અને બહેનો, દરેક માણસમાં ટેલેન્ટ હોય છે અને પ્રતિભા કહેવાય. દરેકમાં ટેલેન્ટ હોય છે. બસ એ ટેલેન્ટનું જે આપણા હૃદયમાં આ ચેતાતંત્ર ટેલેન્ટ ઊભી કરે છે, બસ એ હૃદયમાં રહેલી એ ટેલેન્ટ, એ પ્રતિભા એટલે આપણો પરમાત્મા. બસ હૃદયમાં રહેલા પરમાત્માને હું વંદન કરું છું. થોડા દિવસ પહેલા બબ્બાઈ ન્યૂઝપેપરમાં આખા પાનાની જાહેરાત હતી ગુજરાત સરકારની. ક્યારેક અવલોકનની દ્રષ્ટિ હોવી જોઈએ. એ જાહેરાતમાં બહુ મોટા અક્ષરે લખ્યું હતું, ગુજરાત જ્યાં વિચારોને વૈશ્વિક સફળતા મળે છે, આવું લખેલું હતું. ગુજરાત જ્યાં વિચારોને વૈશ્વિક સફળતા મળે છે. મને એવું થયું કે આની બાજુમાં એવું લખવું જોઈએ, patel samaj જ્યાં વિચારોનું વાવેતર થાય છે. વિચારો જ કંઈક નવું સર્જન કરી શકે. વિચારમાં જ નવું સર્જન કરવાની તાકાત હોય છે અને આ તાકાત એ જ પ્રતિભા છે. પ્રતિભા એટલે શું? જૈની લાવું શું કર્યો? બહુ મોટી પ્રતિભા એમ કહીએ છીએ. પ્રતિભા એટલે સારું સર્જન કરવાની તાકાત, અને સારું સર્જન કરવાની તાકાત વિચારોમાં છે. અને એટલે જ આપણે વિચારોનું વાવેતર કરીએ છીએ. વિચારો ત્રણ સ્તરના હોય છે. ત્યાં સુધી તમે ક્યારે આ વાત નહીં સાંભળી હોય. આપણે જે વાતો કરીએ ને, થોડાક ભેગા થઈને જે વાતો કરીએ છીએ એ વિચારો છે. હું મારી વાત કરું, બીજું એમાં ઇનપુટ આપે. ભેગા બેસીને ચર્ચા કરીએ, વાતો કરીએ, એ વિચારો છે. વિચારોના ત્રણ પ્રકાર હોય. પ્રતિભાને તમારે જો કેળવવી હોય તો આ વિચારોમાં ધ્યાન રાખવાની જરૂર છે. વિચારો ત્રણ પ્રકારના હોય. જ્યારે કોઈ વિચારના કેન્દ્રમાં વ્યક્તિ હોય, આ વ્યક્તિ આમ, આ વ્યક્તિ આમ, વિચારના કેન્દ્રમાં વ્યક્તિ હોય એ સામાન્ય બાબત છે, ઠીક, ગુડ. પણ વિચારના કેન્દ્રમાં કામ હોય, પ્રવૃત્તિ હોય, ઘટના હોય, તો વિચાર વધુ સારા છે, એ બેટર. પણ વિચારના કેન્દ્રમાં ધ્યેય હોય, વિચારના કેન્દ્રમાં આઈડિયા હોય, તો એ શ્રેષ્ઠ વિચાર છે. આ સમજવાનું છે. સવજીભાઈ ધોળકિયાએ જળ સંચયનું કામ કરીને પર્યાવરણનું મોટું કામ કર્યું. આ વાક્ય થયું ને, આમાં ત્રણેય વિચાર છે. એની જયારે વાત કરીએ તો સવજીભાઈની આજુબાજુ વાત કરો તો ગુડ, ઠીક છે.
એમાં સવજીભાઈની વેલ્યુ નથી. પછી તરત જ કોઈ તો આમ છે ને તેમ છે, એટલે આખી વાત ભૂલાઈ જાય અને વ્યક્તિની દિશામાં આપણો થોટ પ્રોસેસ શરૂ થાય. વ્યક્તિ કેન્દ્રમાં હોય તો ઠીક, પણ આટલા બધા તળાવો બાંધ્યા એ પ્રવૃત્તિ એ બેસ્ટ, એ બેટર. પણ યાદ રાખજો, તળાવ બાંધવા પાછળનો આઈડિયા, પર્યાવરણનું આવડું મોટું કામ થાય છે, એ વિચાર કેન્દ્રમાં હોય ત્યારે એને શ્રેષ્ઠ વિચાર કહેવાય. વિચારના આ ત્રણ પ્રકાર છે. આ ટેલેન્ટ એટલે શું? આ પ્રતિભા એટલે શું? એ વિચાર આપણને આવવો જોઈએ. વ્યક્તિ આઉટ ઓફ બોક્સ જુદો પડે, આઉટ ઓફ બોક્સ બીજાથી જુદો પડે એ પ્રતિભા છે. અને આવી પ્રતિભા કેળવવા માટે વાંચન જોઈએ, જનહિત જોઈએ, ચિંતન જોઈએ, મનન જોઈએ, તો એ પ્રતિભા કેળવાતી હોય છે. આપણે જૈનિલની બાબતમાં હું એને રૂબરૂ મળ્યો એક વખત, સ્કૂલમાં મળવા ગયો, મને બે બાબત ખૂબ ગમી. પહેલું, એણે પુષ્કળ વાંચન કર્યું, પંચતંત્રની વાતો, ભાગવત ગીતા, મહાભારત, ને પછી તેને જોતું તો સાયન્સની બુકો, એ બધી વાંચી વાંચીને એનું આ વ્યક્તિત્વ ઘડાણું. તો પ્રતિભા કેળવવામાં વાંચન જરૂરી કે નહીં? એટલે આપણે વાંચનની વાત સતત કરીએ છીએ. બીજી મેં બાબત જોઈ, એકદમ સહજ, કુદરતની સાથે સહજ જીવવાનું એનું વ્યક્તિત્વ છે. અને મેં એટલે કીધેલું કે સહજ જીવન અને જન કલ્યાણ, રાષ્ટ્રનું હિત હોય ને, એ જીવન ઘડતરનો પાયો છે. એ પાયામાં હોવું જોઈએ. બસ પછી એ ઘણું બધું બની શકે, પણ આપણો પાયો ખોટો છે ને, કુદરતી જીવતા નથી, રાષ્ટ્રહિતના તો વિચાર જ આપતા નથી, પછી એ બે જ ઉપર બનેલું 13 માળનું મકાન કેમ બને? પાયો છે. અને ત્રીજી એના વાતમાં જે છે એ ધર્મને એણે બરાબર સમજી લીધો. આપણા ધર્મમાં ઘણું બધું છે, પણ એને સમજી નથી શકતા, એટલે કદાચ આપણે પૂરા કેળવી નથી શકતો, આપણી જાતને કેળવી નથી શકતા. ઘણું છે, અંધશ્રદ્ધાનો કોઈ વાત જ નથી, એ સમજવાની જરૂર છે. અને એ એનામાં ખૂબ મોટું છે. મને 2 દિવસ પહેલા જરા ગોઠણ દુખતો હતો, ઓચિંતાનું દુખવા માંડ્યું. વિલાસબેન, તમારે તો એવું નથી, પણ થોડોક દુખ્યો. એટલે લિફ્ટમાં હું આવ્યો ત્યારે મને વિચાર આવ્યો કે જો આ લિફ્ટ ન હોત તો હું આ છઠ્ઠા માળે કેમ પહોંચ્યો હશ? આ મોટી સમસ્યા છે.
પણ કોકને વિચાર આવ્યો હશે, આ સમસ્યાનું અવલોકન થયું હશે, પછી કલ્પના થઈ હશે કે આ લિફ્ટ બને તો આ સુવિધા મળે. આ સમસ્યાનું સમાધાન શોધવું હોય તો કલ્પના કરવી પડે. અને એવી અસંખ્ય કલ્પના કરી હશે ને ત્યારે પેલા ઉલ્કાને તોડવા માટેનું રોકેટ સાયન્સ એના મનમાં આવ્યું હશે. કલ્પના વગર કાંઈ નથી થતું. તમે પુષ્કળ વાંચો, પછી ચિંતન કરો. ચિંતન કરવું એટલે શું? સમય નથી, પણ ચિંતન કરવાનું તમારે સમજવું હોય તો સ્વામી સચ્ચિદાનંદજીના પુસ્તકો વાંચો. એ પ્રવાસ કરે કે કંઈ વિચારે તો એની સાથે એનું ચિંતન હોય છે. માણસને કંઈ પણ જાણકારી મળે તો એમાં ચિંતન હોવું જોઈએ. જૈનીલે શરૂઆતમાં કીધું કે રોડ ઉપર જતી કઈ વસ્તુ જોઈએ ને તો એમાંથી શીખવાનું મળે, એ ચિંતન છે. ચિંતન હોવું જોઈએ. અને વાંચ્યું હોય, બધું કર્યું હોય, કલ્પના કરી હોય, પણ મનમાં જે હોય ને એનું સતત મનન ન કરો ને ત્યાં સુધી પ્રતિભા નિખરતી નથી, એ આપણે સફળ નથી થતા. એ આનામાં બરાબર ભરેલું છે. અને એ છે ને વિશ્લેષણાત્મક વિચાર કૌશલ્ય આપણામાં હોવું જોઈએ. આપણા બાળકને સાયન્ટિસ્ટ બનાવવો હોય તો એનું માઇન્ડ વિશ્લેષણ કરી શકે એવું વિચાર કૌશલ્ય હોવું જોઈએ. અને આવું વિશ્લેષણાત્મક જો વિચાર કૌશલ્ય કેળવવું હોય તો 5 મુદ્દા તમે યાદ રાખજો. આજનું બાળક છે ને, જો નાનું બાળક હશે ને તો એ સતત આમ નવું નવું શોધતું જ હશે. અવલોકન દ્રષ્ટિ એના હોય. અવલોકન દ્રષ્ટિ બાળકની મરવી ન જોઈએ. અવલોકન દ્રષ્ટિ પહેલું કારણ છે. અવલોકન એ એક્ટિવ હોવો જોઈએ, એલર્ટ હોવું જોઈએ. શું બને છે, કેમ બને છે, આવા વિચારો આવવા જોઈએ. અને વિચારોને વધુ મજબૂત કરવા માટે પંચતંત્રની વાર્તા, આપણે જો વાર્તામાં કેટલું લોજિક હોય, એ અવલોકન શક્તિ એનાથી ખીલતી હોય છે, વાંચનથી. બીજો મુદ્દો છે આવી શક્તિ કેળવવા માટે વાંચન, અવલોકન અને વાંચન. બાળકમાં આવી ત્રીજી શક્તિ કેળવવી હોય તો માઇન્ડ ગેમ રમાડો. આપણે ચેસ રમતા, આપણે ચોપાટ રમતા, કોઈ પણ ગેમ, અરે કબડ્ડી રમતા હોય ને તોય પેલાને કેમ પકડવો એ સતત વિચારવું પડે. અને આપણે ન પકડીને છટકીને આવતા રહીએ. આ ગેમ છે, એ ગેમ જ મનને વધુ કેળવે છે. અદ્ભુત શક્તિ છે આપણામાં, એને કેળવવાની છે. પ્રતિભાને કેળવવી પડે. પ્રતિભા જન્મજાત રેર હોય છે, પ્રતિભાને કેળવવી પડે. અને કેળવવી માટે અવલોકન, વાંચન, ગેમ અને મનમાં પ્રશ્ન ઉદ્ભવવા જોઈએ કે આવું કેમ થયું.
નાનું બાળક જો રમકડું તોડી નાખે, એને એવો વિચાર આ કેમ થયું, બસ આવું કેમ થયું એ વિચાર સતત આવે તો મને એવું લાગે છે કે આ કૌશલ્ય ખીલે વિશ્લેષણાત્મક. અને પાંચમો મુદ્દો એ છે કલ્પના. દરેક સમસ્યાનું સમાધાન પહેલા કલ્પનામાં થાય છે ને પછી સમાધાન વિચારાતું હોય છે. એટલે સમાધાન માટે કલ્પના જોઈએ. કલ્પના શક્તિ ફરીવાર આ પંચતંત્ર કે વાંચનથી મનમાં ક્રિએટ થતી હોય છે. એટલે કલ્પના શક્તિ હોવી જોઈએ. આ પાંચ બાબત આવું માઇન્ડ ઊભું કરી શકે. અને એટલે આટલી જ વાત પછી જો વિચારો આપણે આજે જૈનિલ ઘણું બધું આપી દીધું, પણ એને યાદ રાખવું હોય તો વિચારો જોઈએ. મને એક ભાઈએ કીધું કે કાનજીભાઈ, આ વિચારો થોડામાં તમે આટલું બધું કેમ કહી શકો છો? પણ યાદ રાખજો, હું કહી શકું એ અગત્યનું નથી, પણ કોઈ પણ જાતની પૂર્વ ભૂમિકા વગર તમે સમજી જાવશો ને એ બહુ અગત્યનું છે. આખું ભાથું યુટ્યુબમાં પડ્યું રહેશે, હું ને તમે કોઈ નહીં હોય તો આ વિચારના વાવેતર અસંખ્ય લોકોને ઉપયોગી થશે. એના નિમિત્ત હોવ તો તમે છો, કારણ કે નાનકડી વાત તરત જ વિચારોને તમે એક્સેપ્ટ કરી શકો છો પૂર્વ ભૂમિકા બાંધ્યા વગર. આ સામાન્ય ઘટના નથી. આપણે સામે લાખો લોકો નથી જોતા, બસ તમારા જેવા આ 100 થોટ્સ ને થોટ હમણાં આવશે, તમારો એ લેવલ છે, તમે કોઈ સામાન્ય નથી. એક વાત તરત સમજી જાવ છો. ગયો આર્થિક બાબતનો વિચાર રાજુભાઈ રજૂ કર્યો, પણ એ વિચાર અત્યાર સુધીમાં ગયા શનિવારે મૂકેલો છે ફેસબુકમાં, 1.75 લાખ લોકોએ એ વિચાર સાંભળ્યો છે. પણ હું એટલું ઝડપથી વિચાર આપી દઈ શકું છું કારણ કે તમે સમજનારો સક્ષમ વ્યક્તિઓ બેઠા છો. આ શક્તિ તમારી છે, વખાણ કરવાનો મારો આશય નથી. બસ એટલે જ આ નવો વિચાર જૈનિલની એટલી વાતો સાંભળ્યા પછી એના વિશે તો અદ્ભુત વાત છે. વિચાર તો કરો, 12 સાયન્સની પરીક્ષા આપ્યા પહેલાં યુનિવર્સિટી અને એડમિશનનો ઓફર લેટર આપી દે, આ સામાન્ય ઘટના નથી. એ એની પ્રતિભા છે. અને એટલે વિચાર એવો આપવો છે, વાંચન, ચિંતન અને મનન. વાંચન, ચિંતન ને મનન એ પ્રતિભા કેળવવાની ચાવી છે. લો, વાંચન, ચિંતન અને મનન એ પ્રતિભા કેળવવાની ચાવી છે, પકડી રાખજો. એના આધારે બીજો વિચાર આપવો તેમ અપાય, અવલોકન.
દાદર ચડવા અઘરા છે. આ દરેક આપણા પ્રશ્નનો ખબર શોધ, એટલી બધી શોધ ન થઈ હોત તો અવાજ ઠેઠ સુધી સાંભળવાની તકલીફ પડતી હશે ને એનું કોઈ અવલોકન કર્યું હશે ને કલ્પના કરી હશે એટલે સાઉન્ડ આવ્યું છે. અદ્ભુત શોધો થઈ છે માનવના કલ્યાણ માટેની, સુવિધા માટેની. એની પાછળ કોઈને કોઈ જૈનિલ જેવા એ સાયન્ટિફિક માઇન્ડવાળા માણસો હશે. એટલે આ શોધ ક્યારે થાય? અવલોકન, ચિંતન, વાંચન ભેગું, અવલોકન અને વાંચન અને કલ્પના એ સમસ્યાનું સમાધાન શોધે છે. હા, અવલોકન, વાંચન અને કલ્પના એ સમસ્યાનું સમાધાન શોધે છે. અને જૈનીની વાતો પરથી મને કહેવાનું મન થાય ને બીજો થોટ્સ એ આપવો છે, કુદરત સાથેનું સહજ જીવન, કુદરત સાથેનું સહજ, નોર્મલી જીવો, કુદરત જીવાડે એમ જીવો, કુદરત સાથેનું સહજ જીવન અને રાષ્ટ્રહિત એ જીવન ઘડતરનો પાયો છે. એ પાયામાં રહેવું જોઈએ. તમે આ બધું મેળવી શકો, અનુભવી શકો. એ ચેતાતંત્ર, ડોક્ટરો છે, આ ચેતાતંત્ર છે તો જ બધું સમજીએ છીએ ને. આપણે ઘણા બધા બેઠા હોય કોક કે કંઈક દાજે છે, ધુવાડો છે, કોકને ખબર પડે ને, એનું એ ચેતાતંત્ર છે. આ ચેતાતંત્ર છે ને એ જ આ હું ઊભો છું, મારું ચેતાતંત્ર કામ કરે છે. એટલે ચેતાતંત્ર એ શરીરનું નિયમન કરે છે, એના વગર અધૂરું છે, આપણે કાંઈ ન કરી શકીએ. ચેતાતંત્ર શરીરનું નિયમન કરે છે, એને સતર્ક રાખવું એ જ ખરું જીવન છે. બસ હવે તો એક જ જીનાની પછી પકડાણો છે, જઈને કીધા પછી ભારતનો રૂપિયો ડોલર કરતાં મજબૂત બને એવી શુભકામના. Thank you very much.